ક્ષત્રિય આંદોલન સમયે ચર્ચાનું કેન્દ્ર બનેલા padminiba vala તેમના પુત્ર સહિત 5 લોકો સામે city B division police station ખાતે હનીટ્રેપનો ગુનો નોંધાયો છે. સામે જે ફરિયાદી છે તેમની સામે પણ છેડતી અંગેનો ગુનો નોંધાતા મામલો ગરમાયો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદન. ક્ષત્રિય આંદોલન સમયે એક સક્રિય ભૂમિકામાં જોવા મળતા padminiba vala સામે Gondal city B division police station ખાતે તેમના વિરુદ્ધ તેમના પુત્ર સહિત 5 લોકો સામે હનીટ્રેપની ફરિયાદ થતાં ખળભળાહટ મચી ગયો છે. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા ગોંડલમાં રહેતા જે ફરિયાદી છે તે પોતાની ઘર બહાર બેઠા હતા. આ દરમિયાન એક રિક્ષામાં એક મહિલા આવે છે જેમનું નામ છે તેજલ છૈયા. તેઓ આ જે બહાર બેઠેલા ફરિયાદી છે તેમને કહે છે કે આ મંદિરનું એડ્રેસ મને જોઈ આપો ને ક્યાં છે, તેમ કહીને વાતચીત થાય છે. ત્યારબાદ જે મહિલા આરોપી છે તે આ જે ફરિયાદી છે તેમને પોતાનો નંબર આપે છે. નંબર આપ્યા બાદ બીજા દિવસે મહિલા આરોપીનો ફરિયાદી ઉપર ફોન આવે છે, વાતચીત થાય છે, ગાઢ મિત્રતા થાય છે અને થોડાક દિવસ પછી જે મહિલા આરોપી છે તેજલ છૈયા તે કહે છે કે મારો કોઈ પતિ નથી, મારા ઉપર 7-8 લાખ રૂપિયાનું દેણું છે, એટલે તમે જે સંબંધ બાંધવા ઈચ્છતા હોવ તો હું તૈયાર છું, તમે મારી સાથે સંબંધ બાંધી શકો છો, તેમ પ્રકારની વાત કરીને જે આખો ઘટનાક્રમ સર્જાય છે. ત્યારબાદ થોડાક દિવસ પછી રાજકોટની એક ઓફિસ પરથી અજાણ્યા નંબર પરથી ફરિયાદી ઉપર ફોન આવે છે અને રાજકોટની ઓફિસે તમે આવી જાઓ, તેજલ છૈયા સાથે તમે શું કર્યું છે તેના વિશે વાત કરવી છે, તેવું કરીને ધાકધમકી આપવામાં આવે છે. ફરિયાદી એકદમ ગભરાઈ જાય છે. ત્યારબાદ ફરિયાદી છે બીજી વખત રિસ્પોન્સ ના કરતા ગોંડલમાં રાત્રિ દરમિયાન એક કાર આવે છે અને આ કારમાં જે રીતે ફરિયાદી આરોપ કરી રહ્યા છે તેમની ફરિયાદમાં padminiba vala, તેમના પુત્ર તેજલ છૈયા સહિત અન્ય 2 લોકો એટલે ટોટલ 5 લોકો તેમના ઘરે આવે છે. તેમને ધાક ધમકી આપે છે કે જો તમે મારી સાથે આ ઘટનાને અંજામ આપ્યો છે તો તમારા વિરુદ્ધ પોલીસ કેસ ખોટા કરાવી દઈશ. સાથે તેજલ છૈયા જીવન ટૂંકાવવાની વાત કરે છે, ડરાવવાના ધમકાવવાની વાત કરે છે.
ને જે રીતે આરોપ લાગી રહ્યા છે ફરિયાદમાં કે padminiba vala કહે છે કે ગોંડલમાં તને નગ્ન કરીને ફેરવીશું અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહીને તારા ઘરે બુલડોઝર ફેરવાવી દઈશું, તે પ્રકારની ધમકી ફરિયાદીને આપવામાં આવતી હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં સેટલમેન્ટ માટે દબાણ કરવામાં આવે છે, રાજકોટ ઓફિસ ખાતે બોલાવવામાં આવે છે. ફરિયાદી છે તે રાજકોટ ઓફિસે જાય પણ છે, પરંતુ ફરી તે ગોંડલ પરત ફરી જાય છે અને ત્યારબાદ Gondal City B Division Police Station ખાતે આ મામલે padminiba vala તેમના પુત્ર સહિત 3 અન્ય લોકો એટલે ટોટલ 5 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આ મામલે શું કહી રહ્યા છે પહેલા તો City B Division Police Station બહારથી વિડીયો બનાવનાર padminiba vala તે સાંભળી લો.
આજે શું હતું અને ગોંડલમાં તમે આજે કયા કારણસર આવ્યા હતા અને પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, કઈ બાબતે?
જી, આપણે એક ભાઈ છે, એક ગાદીપતિ પોતે ભુવા છે, કંઈક જોવે છે એવું ઈ બેન દ્વારા મને જાણવા મળ્યું છે. ઈ બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી. બરાબર, ઈ બેન ત્યાં ગયા હતા. ઈ બેન કંઈક એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા અને આ ભાઈનું પણ બધું કહેવા ગયા હતા અને ઈ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી. પછી હું ત્યાં ગઈ, પછી બેનની મેં રજૂઆત સાંભળી. મેં બેનને એવું કીધું, મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે, એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે. તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનો દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે. તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ? ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડુંક કહીએ ખરા. તો અમારું એક એવું હતું, એ ભાઈને ફોન કર્યો, ભાઈએ ના આવ્યા. ભાઈ એમ કીધું હું નહીં આવું, આપ લોકો અહીંયા આવો. બરાબર, અમે અહીંયા આવ્યા, ગોંડલ આવ્યા. તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ. મેં કીધું ઓકે, કઈ વાંધો નહીં. ભાઈને અમે બધું દેખાડ્યું. મેં કીધું ભાઈ આ શું છે, તમે શું જોવો છો, મારે જોવડાવવું છે. અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલ્લા પાડવા હતા કે કોઈ પણ જોવડાવવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે. બરાબર, અને એ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેનનું શોષણ કરવાની, એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા. એટલે મેં એનું સાંભળ્યું. પછી ભાઈ માફી માંગવા માંડ્યા, એના દીકરી માફી બધાય અમારી પાસે કેટલી બધી માફી માંગી અને કે બેન જાતું કરી દો, એના દીકરીને કંઈક સિઝેરિયન છે, એ રોવા માંડ્યા બહુ. અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે 100 વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં. એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા. છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો. એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો, અમારે ક્યાંય વાયરલ પણ નથી કર્યું, પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં. બસ આટલી જ વાત હતી. એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી, એ તો કરી, પણ ફક્ત મારા ભેગા ખાલી 2-3 દીકરા આવ્યા હતા. ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે, તો મારા દીકરા માથે શેની ભાઈ એફઆઈઆર? મારા દીકરા અહીંયા આખું અમારી પાસે ફૂટેજ છે, બરાબર છે. અમે ત્યાં હતા, અમે બેઠા હતા, અમે નથી કોઈ મારકૂટ કરી, અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવો એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે. તો આ ક્યાંનો ન્યાય? જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બહેનો દીકરીઓ કોની પાસે જશે?
એ મારે પ્રશ્ન પૂછવો છે. અને અત્યારે કેટલા બધા રેપ કેસ થાય છે, ન્યાય મળે છે દીકરીઓને? બરાબર. મને એવું કહેવામાં આવ્યું કે તમે, તો મેં કીધું ભાઈ હવે અમારે ગુના કરવા છે તો બીજું તો શું કરીએ? અમે ઘરે ગયા એ અમારી ભૂલ તો કેવી રીતના ભૂલ? અમે કઈ અહીંયા જઈને બીજી તમે આજુબાજુ વાળાને પૂછી લ્યો, પ્રેમથી નીકળ્યા છીએ, પ્રેમથી ગયા છીએ, તો અમારો કયો ગુનો? હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું? શાંતિથી વાત ચર્ચા ન કરી? અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે. એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે, તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો?
તો હાલમાં જે કહેવામાં આવે છે કે તમે કંઈક પૈસાની માંગણી કરી, તો શું હકીકત શું છે?
જી, પૈસાની માંગણી 100% જે કરી નથી, બરાબર છે. તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને, કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું હતું કે તમારા ફોન ચાલુ રાખો, અમારા ફોને ચાલુ રાખી, તો એ લોકોને કયો પ્રૂફ પુરાવા આવે? એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય, કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય, કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય, તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી, પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે.
હાલમાં હવે આગળ શું તમારી સ્ટ્રેટેજી કરવામાં આવશે?
ના, આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે, બરાબર. હંમેશા હું તો કહું જ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ. જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે. અમે નિર્દોષ છીએ, બેન નિર્દોષ છે, બરાબર. આ તો એવું થયું, ઊંધું પડ્યું કે અમે તો બેનને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી, પણ શેની કરી એમ? અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી? અને મારી પાસે તો એવા પુરાવા છે. હું ફરીવાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને 16-16 વર્ષથી કેસ ચાલતા હતા ને, જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે, અમે એને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે. તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે? અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી, અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે. જી.
હવે સાંભળેલા padminiba vala, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને જે ઘટના બની છે તે ઘટનાને લઈને તેમણે પોતાની સ્પષ્ટતા મૂકી છે. બીજી તરફ આ મામલે જે ફરિયાદી છે હાલ હની ટ્રેપના, તેમની સામે પણ છેડતી અંગેનો ગુનો city B division police station Gondal ખાતે નોંધાયો છે અને આ મામલે બંને ગુનાને લઈને પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.